નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભલગામડા ગામમાં બિયરનો 1.94 લાખના જથ્થા સાથે એક શખ્સને ઝડપાયો. લીંબડી તાલુકાના ભલગામડા ગામે 547 બોટલો વિદેશી દારૂ તથા બિયરના જથ્થા સાથે એક શખ્સને એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા શખ્સ પાસેથી દારૂ તથા બિયરનો જથ્થો અને મોબાઈલ મળીને કુલ રૂપિયા 1.94 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કરી બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ભલગામડા ગામના મફતિયાપરા વિસ્તારમાં ગજુ નટુભા રાણા પોતાના ઉતારામાં વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો રાખીને વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે સુરેન્દ્રનગર એલસીબી ટીમે બાતમીવાળી જગ્યાએ દરોડો પાડ્યો હતો. દરોડામાં વિદેશી દારૂની 526 બોટલ કિંમત રૂપિયા 1,90,400, બિયરના 21 ટીન કિંમત રૂપિયા 3780, એક મોબાઈલ કિંમત રૂપિયા 500 મળીને કુલ રૂપિયા 1,94,680નો મુદ્દામાલ કબજે કર્યો હતો. દરોડા દરમિયાન ગજ્જુ રાણાની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો સંજય ઉર્ફે ટીનો અનિરુદ્ધસિંહ રાણા, રહે ભલગામડા પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે સંજય ઉર્ફે ટીનો રાણાની તપાસ હાથ ધરતા તે હાજર નહીં મળી આવતા બંને શખ્સો સહિત તપાસમાં ખુલે તે તમામ શખ્સો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.